નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો કમલેશ જાદવનું ફરીથી એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે આ પહેલાં મિત્રો કમલેશ જાદવે દાનબા બાપુને એક પડકાર આપ્યો હતો ત્યારબાદ તેમનું ફરીથી આ નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર તેઓ દાનબા બાપુનો વિરોધ કરતા એક વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે તો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો ચેનલ બનાવો છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો દાનભાઈ કે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કારો નાગ બનીને ડંખ મારું અને ત્રણ દિવસની અંદર લોહીની ઉલટી કરું આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ અમે તો સાદી ઉલટી પણ નથી થઈ એટલે અમે જ્યાદા ભોળા છે કોણ બોલો તમે હું રાજ પરમાર બોલું છું અમદાવાદ અમદાવાદ હા બોલો બોલો રાજભાઈ હા એટલે અમારે ભાઈ મિશિન થઈ ગયા હતા ચાર પાંચ દિવસથી થી નાના ભાઈ મોટા

ત્યાં જઈને બધા ને પૂછ્યું ને એમના સેવકો ને અને બાપુ ને તો રૂબરૂ બાપુ પાસે ગયો તો મેં કીધું આ જુઓ ને આને ઓળખો છો તમે હોય તો બતાવી દેવો ને કદાચ તો એ ભાઈ કે એ તો અમને ખબર ના હોય કે કદાચ જમવા આવતા હોય તો તમારી રીતે ઉઠાઈ લેજો એટલે તમારી રીતે તમે ઉઠાઈ લેજો તમને ખબર પાકી કે અહિયાં જ છે એમ એનો સેવક બનાવી દીધો તો એને જો એની આગળ તો પૈસા નતા એના ખાલી હતા બરોબર હતી સેવક બનવું એની મજબૂરી હતી બરોબર વિડીયો છે કે અમે અહીંથી ભાડા પૈસા પણ આપીએ છીએ કોઈ ભૂલા ભટક્યા હોય એને ભાડાના પૈસા આપીને ઘરે મોકલીએ છે તો આને જબરજસ્તી રોકવા પાછળનું કારણ તો કઈ થશે ને હા અરે હું મેં કીધું ને મેં કીધું આના સેવકોમાં ઘટાડો આવ્યો હોય ને કદાચ આ ભાઈ આ એને બની હા હા એવું થયું છે અને સેવક વધી ગયો હમ હમ

એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ અમે તો સાદી ઉલટી પણ નથી થઈને એ સાત પેઢી ના ઉલ્લેખ કરે છે ખુલાસા કરે છે અમારી એક પેઢી નો ખુલાસો કરીને બતાવે નઈ ભાઈ કંઈ નથી નથી હા એટલે એવા એવી અંધશ્રદ્ધામાં ખોટું ભરમાવું નહી લાખો રૂપિયા ખર્ચવા નહીં કારણ કે જે પણ વ્યક્તિ ત્યાં જાય ને ત્યાં આર્થિક પરિસ્થિતિ એની બધાની એક સરખી નથી હોતી અમુક લોકો બીજા પાસેથી ભાડાના ઉસી ના લઈને ત્યાં જતા હશે

સુરાપુરા કોઈ પ્રાકટ્ય સ્વરૂપ નથી અને સુરાપુરા કોઈ ઈશ્વરી શક્તિ કે દૈવીક શક્તિ નથી અને માણસ મરીયા પછી ક્યારેય બીજા ના શરીર માં પ્રવેશ ના કરે કારણ કે માણસ નો જીવ છે ને આ પ્રકૃતિમાં વિલુપ્ત થઈ જાય પછી બીજાના શરીરમાં ક્યારેય આવતો નથી

પણ નહીં એ નહીં આવે અને લોકોને દીધા છે કારણ છે કે પેલા લોકો ને ડરાવી દેવામાં આવે છે કે તમે દારૂ પીધો તો તમને ઉલટી થશે તમારું ધનોત પનોત કરી નાખીશ તમને કરાવીશ આવું કરાવીશ તેવું કરાવીશ આવી ધમકીઓ આપવામાં આવે છે લોકો સ્વેચ્છાએ દારૂ નથી છોડતા અને દારૂ છોડવા માટે જ કેન્દ્ર મુક્તિ ગુજરાત ની અંદર ઘણા બધા બન્યા છે ત્યાં જવાથી પણ દારૂ છૂટી જાય બરોબર જરૂરી નથી કે આ ખોરાક ના જવાથી જ દારૂ છૂટે કારણ કે ત્યાં આવે છે પણ ડરાવી ને ધમકાવી ને ખોટા ભ્રમ માણસ ના પેદા કરે છે અરે હું તો બાપુ ત્યાં ગાળો બોલવાનું ચાલુ કરી હતું પણ મારા મોટા ભાઈ ને બધા જોડે હતા ને તો મને ધક્કો મારી ને બહાર લઇ ગયા મને કે ભાઈ આ માર ખવડાવીશ ને ચોરુ બનાવો છે કમલેશ ભાઈ કે રસોડા માં કે ત્રણ દિવસ થી આવ્યા છે આપડે સમજવું જોઈએ મહાપુરુષો કઈ ને ગયા છે પથ્થર પૂછે મે પૂછ્યું પહાડ પછી બીજું કીધું છે કે એક ભુવો બીજો ભુવ ભુવા અઢાર લાખ ભુવા